રાધનપુરના ગોત્રકા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. કરબલાના 72 શહીદોની શાનમાં મલેક દરબાર યુવા સંગઠન દ્વારા આયોજિત બ્લડ ડોનેશન કેમ્પમાં યુવા સંગઠન દ્વારા 72 બોટલનું બ્લડ ડોનેશન કરી પ્રેરણારૂપ બન્યા. મલેક યુવા સંગઠન દ્વારા ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કરબલાના 72 શહીદોની શાનમાં 72 બોટલ બ્લડ એકઠું કરી સેવાકીય પ્રવૃત્તિ કરી ધન્યતા અનુભવી. ભવ્ય બ્લડ ડોનેશન કેમ્પના આયોજક મલેક હમીર ખાન, મલેક ઇદ્રીસ ખાન, મલેક અતુભા ડેલિગેટ, મલેક સિકંદર ખાન, મલેક અમજદ ખાન, યાસીન ખાન, મલેક આબાદ ખાન દ્વારા ભવ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલ બ્લડ સેવા સમિતિના મિત્રો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તનેસિંહ સોઢા, રાયમલભાઈ મનવર અને અતિથિ વિશેષ લલિતભાઈ અમીન, ભણશાલી બ્લડ બેંક સ્ટાફ અને doctor Shailendra Paswan, new life care hospital, Adesar સહિતના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન રાધનપુરના ગોત્રકા ગામ ખાતે આવેલ શરીફ દરગાહ ખાતે કરવામાં આવ્યું હતું. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.